પત્નીઓને ઈશ્વરે આ જે ડિફેન્સ મિકેનિઝમ મૂક્યું છે ને, તમે જો મોટા ભાગના ટેલિફોનનો એ અનુભવ છે. આ તમે લઈને આ સાધન છે ને, આને ઝૂરવાની તકલીફ જ રહેવા નથી દીધી. આ તમારા હાથમાં હોય, પહેલાં તો રાહ જોતા હતા, ઘરે ના જાઓ ત્યાં સુધી વાટ જોતા હતા. ઘણા તો બારણે ઊભા રહેતા હતા. અસલ મમ્મીઓને બાને યાદ કરો તો આખો દિવસ કામ કર્યું હોય ઘરમાં, પણ સાંજે બાપા આવવાના હોય તો પાછા પોતે મોં બો ધોઈ, સરસ કંકુનો ચાંદલો કપાળમાં કરી, માથામાં વેણી નાખી અને બાર કમાડની પાછળ આમ ઊભા રહીને જોવે. અને પછી દૂરથી દાદા આવે એટલે ત્યાં આમ હામાં ના દોડે, એ અંદર જતા રહે રસોડામાં. દાદા આવીને બહાર બેસે એટલે પાછા પાણીનો પ્યાલો લઈને આપે. Expression of love was very simple, પણ બહુ ક્યુટ હતું. હવે એવું નથી, હવે તો એક્રોસ the table હાથ લાંબા ટૂંકા કરીને વાત કરી શકાય છે. પણ આજે કંઈ નવી પદ્ધતિ આવી, પત્ની જે કંઈ રસ લઈને કરી શકે છે પતિને માટે, એમ પતિ પણ થોડુંક પત્નીઓ પ્રત્યે થોડીક વિશેષ જાગરૂકતા કેળવી અને પોતાના દાંપત્યને પ્રસન્ન રાખવા માટે કરે તો કંઈ ખોટું નથી. કોઈ કોઈને બાંધી રાખવા માંગતું નથી. આ ફોનમાં મેં કીધું એટલા માટે કે આ ફોન લઈને નીકળનાર દરેકને ખબર છે કે ઘરનો ફોન વાગે જેવો ઘરથી, તો પહેલો તમે ફોન ઉપાડીને હેલો એટલું બોલો તો એ શું કહે છે? હા, અમેરિકામાં આજ કહેજો, ક્યાં છો? કોઈ એવું પૂછતું જ નથી કે કેમ છો. એને આપણે એમ કહીએ કે ભાઈ કે હમણાં ઘેરની અહીંથી હું ડીસા આવવા નીકળું તો એમ ડીસા જ આવું ને, પછી ક્યાં બીજે ઉતરીને. પણ એને શ્રદ્ધા ન હોય, એ એ પૂછે ક્યાં છો? અને પુરુષો પણ એટલા તૈયાર થઈ ગયા હોય છે ને, તરત જ એમ કે મંદિરમાં, એકદમ સેફેસ્ટ લેન્ડિંગ છે. એટલે એ પણ એટલી જ હોશિયાર હોય, એ તરત જ કંઈક તો ઘંટ વગાડો જો. દાંપત્ય અશ્રદ્ધાનું નામ નથી. દાંપત્ય એકબીજાની ચિંતામાંથી આવા પ્રશ્નો ઊભા કરતું હોય છે. તમે એકમેકને ઓળખી લો પછી મજા જ પડે. દાંપત્યને બહુ ભારે થઈને જીવવાનું હોતું જ નથી. દંપતી એટલે દમન પામેલો પતિ કે હસબન્ડ એટલે જેનું હસવાનું બંધ થઈ ગયું છે, એવું નથી. હળવાશથી જીવી શકાય, આનંદથી જીવી શકાય, એકમેકના સ્વભાવને સમજીને જીવી શકાય. તો અભિવ્યક્તિ પ્રેમની આપોઆપ સૌને મળશે. મેં તમારો ખાસો સમય લીધો છે, પણ મારા મનમાં દાંપત્યની પ્રસન્નતા એ દાદા દાદીથી શરૂ કરેલી વાતને દાદા દાદી ઉપર જ લાવીને હું મૂકીને પૂરી કરી શકું કે આપણે બધા હવે વેલેન્ટાઇન ડે ઉજવીએ છીએ. અમારે અમે અમે જ્યાં સુધી અમે પરણ્યા અને પછી થોડા વર્ષો સુધી વેલેન્ટાઇન ડે એટલો પ્રચારમાં નહોતો.
મને લાગે છે હમણાં થોડા વખતથી ખાસું બધું લોકપ્રિય થયો છે. અમદાવાદમાં તો ખૂબ એનો મહિમા થયો છે. હવે તો છોકરાઓ પણ આપણને પૂછે કે મમ્મી માટે કંઈ લીધું છે પપ્પા, વેલેન્ટાઇન ડે છે. હવે આપણને વેલેન્ટાઇન ડે યાદ ન આવતો હોય, હવે તો તારીખો લગ્નની યાદ નથી આવતી, વેલેન્ટાઇન ડે ક્યાંથી યાદ આવે? પણ એ પાછા એટલા હોશિયાર જ હોય કે પપ્પાએ નહીં જ લીધું હોય, એટલે પાછા કંઈક ધીરે લઈને પોતે જે પોતાની બહેનપણીઓ માટે લાવતા હોય એવું એક આપણને આપી રાખે કે આ બાપાને બી કામ લાગશે, કે આ કાલે મમ્મીને આપજો તમે. તો એ એ જે એક્સપ્રેશન છે, દાદા દાદીના વખતમાં આવું નહોતું. દાદા સવારના ઘરેથી નીકળે, મંદિરે દર્શન કરે, પાછા આવતી વખતે પેલી વાની દવા લેતા આવે, મલમ. બા ત્યાં સુધીમાં દાદાને આવતા જોઈએ શેરી નાકેથી, એટલે અંદર જઈને ચા બનાવે, સરસ મસાલાવાળી ગળી મધ જેવી ચા. બાપ દાદા આવે, બા ચાનો કપ ધરે, એ લઈને દાદા હિંચકે બેસે, બાને પેલું મલમ આપે. બા ઉંબર પર બેસી અને આમ ગોઠણ પર ધીરે ધીરે મલમ આમ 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 ઘસતા હોય, બાપા ચાનો સબડકો તાણે. આ લોકો એકમેકને આઈ લવ you કહેતા નથી, પણ એ લોકો વેલેન્ટાઇન ડે નહીં, વેલેન્ટાઇન વર્ષો જીવી જાય છે. તક હોય જ છે. અવિનાશ વ્યાસનું એક બહુ જાણીતું ગીત છે, છાનું રે છપનું કંઈ થાય નહીં થાય નહીં, ઝમકે ના ઝાંઝર તો ઝાંઝર કહેવાય નહીં. હવે તમે જુઓ, એ પ્રેમની અદ્ભુત અભિવ્યક્તિનું ગીત છે. એ ગીત વિશે હું જ્યારે ક્યારેક બોલું ત્યારે કેટલીક, એટલે પરદેશમાં તો વળી પાછો એવો જ એક અનુભવ થયેલો. વળી એક દીકરીએ મને પૂછ્યું હતું કે આ એક્સ્ટ્રા મેરિટલ રોમાન્સનું ગીત છે? મેં કહ્યું ના ના બેટા, આ પતિ પત્નીના પ્રેમનું ગીત છે. તો મને કે પણ તો પછી પોતાના ઘરમાં પોતાના પતિને મળવામાં એમાં છાનું છપનું ને એવું બધું શું કામ કરે? મેં કહ્યું આ જે વખતે લખાયું ને ત્યારની પરિસ્થિતિ ઘરની એવી જ રહેતી હતી, એટલે ત્યારે આવી રીતે નહોતા વ્યક્ત કરી શકતા જેવી રીતે તમે કરી શકો છો હવે. પણ એ જમાનામાં પણ પ્રેમ વ્યક્ત તો થતો જ હતો. એ પગમાં ઝાંઝર છમ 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 કરતી વહુવારું ફરતી હોય. એ જૂના ઘરોનું આર્કિટેક્ચર પણ એવું હતું, એક એક ડિસ્ટન્સ મેન્ટેન થઈ શકતું આમન્યાનું. સસરાજીની અને વહુવારુની બંનેની પોતાની એક એક્સપ્રેશનની સ્ટાઇલ હતી. સસરાનો ખોખારો અને વહુવારુનો ઝમકારો, એનાથી ટ્રાફિક નિયમન થતું હતું. બંને સામસામા નહોતા ટકરાતા, પણ એ છમકારો જરૂરી બહુ હતો, કારણ કે પેલો પતિ જે નવો પરણેલો છે યુવાન, એને પોતાની પ્રિયાને મળવું તો છે, પત્નીને મળવું તો છે, પણ મળવાની અનુકૂળતા નથી, કારણ કે ઘરમાં બધા વડીલો હાજર છે. તો આ છમ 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 જે થાય છે ને, એ સાઉન્ડ એને માટે અદ્ભુત છે. એ સાઉન્ડ એની સંજીવની છે.
આ બધું જ કાઢી નાખવા જેવું નથી, કેટલુંક સાચવવા જેવું પણ હતું. આ ઘૂઘરીઓ કાઢી નાખીને હવે ખણકતી નથી, પણ આ ખણકતી હતી ત્યારે બહુ કામ નહીં હતી, એ તમારી હાજરીની દ્યોતક હતી. એ જે આ બંગડીઓ હવે દીકરીઓ પહેરતી નથી, પણ એ આખા હાથ પર બંગડી પહેરીને બેઠી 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 આમાં આમાં રોટલી વણતી. એ જૂના ઘરમાં રસોડું અંદર હોય, અંદર વહુવારું રોટલી વણે, બા વચ્ચે બેસે ને જમનારા આગળ બેઠા હોય, તો એ જે રોટલી વણતા રણકતી બંગડીનો અવાજ એ બહાર જમવા બેઠેલા પતિની રસવૃત્તિ અને ક્ષુધા બંનેને ઉત્તેજિત કરતો હતો. હવે બંગડીઓ કાઢી નાખીએ આપણે. બંગડીઓ એની રીતે ઘણી બહેનો એમ કહે છે કે એ બરોબર નથી, એ એક પ્રકારની બેડી જેવી ફિલિંગ છે. એવી ફિલિંગ નથી. હા, એટલું ખરું કે એનો એક બીજો એવો ઉપયોગ હતો, ઘરમાં કામ કરતી હોય વહુવારું અને બંગડીનો ખણખણ અવાજ થાય તો બાને ખબર પડે કે બેસી નથી રહી. પણ સામે વહુવારું એટલી સરળ હતી, કોઈ આમ જગ્યા પર ઊભી ઊભી આમાં આમ ખંખડાઈને બાને બેવકૂફ નહોતી બનાવતી. તો આવા મધુર જીવનમાં જ્યાં દાદા દાદી પાસેથી આપણે પ્રસન્ન દાંપત્ય એટલે શું એ એમના જીવનમાંથી શીખી શકીએ છીએ, એવું જો થોડુંક ગાંઠે બાંધીએ, થોડાક પોતાના આગ્રહો ઓછા રાખીએ, અસ્તિત્વને વ્યક્તિત્વને બંનેને એનું મહિમા છે, પણ એની એક મર્યાદા નક્કી કરીએ. હવે જ્યારે ભેગા થયા જ છીએ તો ભેગા હોવાનો આનંદ કેળવીએ. મુઠ્ઠી બંધ રાખી દેવાથી કોઈ તમારા હાથમાંથી કંઈથી લઈ નહીં જાય એ તો નક્કી, પણ કોઈ તમારા હાથમાં કંઈક મૂકવા માગતું હોય એવું પણ બને ને. હાથ તો ખોલો. Thank you.
વાત કવિશ્રીએ કરી. દસ મિનિટ માટે આપ સફળ દાંપત્ય જીવન ઉપરનો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન પૂછી શકો છો. વક્તાશ્રી એનો જવાબ આપશે.
છે ત્યાં સુધી શેક્સપિયરે એવું કહેલું છે કે either you are happy or you are married. તો એમાં તથ્ય કેટલું સાહેબ?
શેક્સપિયરના દાંપત્ય વિશે કહેવા માટે હું નાનો છું, પણ આપણે જાણીએ છીએ કે પ્રસન્ન રહી પણ શકાય છે અને પરણીએ શકાય છે અને પરણીને પ્રસન્ન પણ રહી શકાય છે. એક બહુ સરસ ઉક્તિ છે, તમને જીવનમાં ખોટા સાથી સાથે જોડાયા છો એવી ખબર અઠવાડિયામાં પડી જાય છે, પણ તમે યોગ્ય સાથી સાથે જોડાયા છો એવી ખબર કેટલીક વાર જીવનના અંત સુધી નથી પડતી. ત્યારે બહુ સવાલો હશે તમારી પાસે અને બહુ અંગત હશે. સાહેબ, એસડીએમ સાહેબ પૂછે છે કે એકલા કેટલા આવ્યા છે, એ લોકોને બહુ સવાલ હશે. તો એકલા આવ્યા સાહેબ, એ જ સવાલ છે એમનો.
પણ આનંદ કરો, મોટે ભાગે ના હોય સવાલ. હું કોમ્યુનિકેશનનો માણસ છું, એટલે મને ખબર હોય છે કે હું જ્યારે કહી દઉં પછી બહુ પ્રશ્નો ઊભા નથી થતા હોતા, અને જે થવાના છે એ અમારે તો આજે હળગાવીને જતા રહેવાનું. એટલે હવે એ તમારા સાથી આ કામ એટલે હાથમાં લઉં છું, કારણ કે હવે હું પેલું પદ્ધતિસર વિધિ વિધાનથી પરણાવવા જેટલી તો કુશળતા ધરાવતો નથી. તો જે પરણીને અમુક વર્ષો જેમના વીતી ગયા છે ને, એમને સહેજ આ ફ્લેશબેક ટેકનિકની યાદ અપાવી દઉં અને કહું કે ભેગા જ છો તો ભેગા રહ્યો, ખૂબ આનંદ આવે એવું છે. બાજતા બોલતા પણ સાથે રહેવાની બહુ મજા છે. આ ત્યારે ખબર પડે કે હા હા, વધારે મહિમા તો એ દવાનો હતો. આ દવા જો ન લીધી હોત તો આખી યાત્રામાં ગરબડ થાત. તો એ શુગરની ગોળી આપે છે નીકળું ત્યારે, અને જોડે પાછી પેલી ગળ્યું એક પણ પકડાવી દે છે કે છતાં કંઈ જરૂર પડે તો ખાઈ લેજે. આ દાંપત્ય છે, આમાં પ્રસન્નતા છે. બાકી કંઈ ચોવીસ કલાક આપણાથી કાંઈ બોલ ડાન્સ થાય હવે? એટલે જે થતું હોય એટલું ત્યારે જે ઉંમરને શોભે એ ઉંમરે કરી લીધું. હવે જે છે એ જ ખરું છે. ખરો સથવારો આજ તારી પાસે યાચું, એ પણ સાચું, આ પણ સાચું.